નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લફણી જૈન તીર્થ ખાતે શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાનની ધજાની સાલગીરીનો કાર્યક્રમ યોજાયો. સાલગીરી નિમિત્તે અઢાર અભિષેક તથા સત્તર ભેદી પૂજા ભણાવવામાં આવી હતી. જૈનોમાં દેરાસરની ધજા ફરકાવવાના કાર્યને પુણ્યાનુબંધી પુણ્ય ગણવામાં આવે છે અને આજે માગશર વદ અગિયારસના દિવસે રત્નયત્રીના ટ્રસ્ટીઓ દ્વારા ધજાની સાલગીરીનો કાર્યક્રમ યોજાયો. આ અંગે માહિતી આપતા જાણીતા જૈન અગ્રણી તથા લફણી તીર્થના કૌશિકભાઈ શાહ છોટાઉદેપુરવાળાએ જણાવ્યું કે દેશની નદીઓના પવિત્ર જળ અને વિશેષ સંબંધિત દ્રવ્યો તથા ઔષધિઓ લાવીને આરોગ્ય અભિષેક કરવા વિશિષ્ટ અભિષેક કરવામાં આવ્યો અને આ કાર્યક્રમ માટે વલ્લભસુરી સમુદાયના ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજના જ્ઞાનાનુવર્તી પ્રવર્તક વિનોદ વિજયજી ઉપાધ્યાય, અનંતચંદ્ર વિજયજી તથા અરિહંત વિજયજી ઉગ્ર વિહાર કરીને લફણી તીર્થમાં પહોંચ્યા હતા એમ મનોજ કોચર અને રાજેન્દ્ર બગરેચાએ જણાવ્યું હતું.
આત્માવલ્લભ સમુદ્ર ઇન્દ્ર રત્નાકર ધર્મ ધર્મધર સદગુરુભ્યો નમઃ. આજે ધૂમધામથી પાર્શ્વનાથ પરમાત્મા શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાનની સાલગીરી મનાવવામાં આવી. પરમાત્માને અહીંયા સ્થાપિત થયા બાદ, પ્રતિષ્ઠા થયા બાદ આજે પંદરમી સાલગીરી નિમિત્તે આજે ધજા ચડાવવામાં આવી. બધા જ ભાવુકો અહીંયા આવીને પરમાત્માની ભક્તિ રૂપે ધૂમધામથી અઢાર અભિષેક એટલે મિની અંજન સલાકા કહેવામાં આવે છે, જે બાર મહિનાની અંદર કદાચ આસાતના થઈ જતી હોય છે તો એને નિર્મળ કરાવવા માટે, નિર્મળ બનાવવા માટે પરમાત્માને ક્યાં પણ આપણે આપણા દ્વારા ચોરાસી આસાતના હોય છે, ક્યાં પણ પરમાત્માને આસાતના થઈ ગયું હોય તો એને અભિષેક પ્રાયશ્ચિત રૂપે આ અભિષેક નિર્મળ થવા માટે ક્યાં પણ અશુદ્ધિ થઈ ગઈ હોય તો એને શુદ્ધિકરણ કરવામાં આવે છે. તો આજે આ બાર મહિનાની અંદર સત્તર ભેદી પૂજાની અંદર ધૂમધામથી ભણાવવામાં આવી. સાથ સાથ આપ લોગ દીપકભાઈ પ્રોફેસર અને મનોજભાઈ કોચર અને રાજુભાઈ અને પંડિતવર્ય
કૌશિકભાઈ
અને આ સાથે સાથે કૌશિકભાઈ આદિ બધા જ આવીને ભાવુક આત્માઓ આવીને બધા જ સાથે મળીને સાધુ સાધી શ્રાવક શ્રાવિકા રૂપ મળીને પરમાત્માની ધૂમધામથી પરમાત્માની આ પુણ્યતિથિ સ્વર્ગ આપણે વર્ષગાંઠ પરમાત્માની મનાઈ ધજા ચડાવવામાં આવી. પરમાત્માની ધજા ફરકે એટલે સાક્ષાત પરમાત્માના દર્શન થાય. ત્યારે સાથે સાથે પરમાત્મા જ્યારે ધજાની બાજુમાં ઘંટડી ધડકતી હોય છે ત્યારે એ ચાર ચાર કસા ક્રોધ માન માયા લોભ રૂપી ચાર પરમાત્મા કેવા છે?
તો ક્રોધ, માન, માયા, લોભ ને હટ રહિત પરમાત્મા છે. અને આપણે ક્રોધ રહિત છે બધે, આપણામાં બધું સમાયેલું છે, પણ ક્રોધ છે, માન છે, માયા છે, બધું જ છે, પણ પરમાત્મા ક્રોધ, માન, માયા, લોભ રહિત છે. તો સાથે સાથે આસપાસમાં રહેવાવાળાઓને સાથે સાથે ઘંટડી રાખે, ચાર ઘંટડી રાખવામાં આવેલી છે. એટલે કસાયોને પણ વિરામ આપી દીધો પરમાત્મા. એવા પરમાત્મા આસપાસમાં ઘંટડી વાગે, આસપાસમાં ઘંટડી પરમાત્માને સંભળાય તો તમને વારંવાર પારસનાથ દાદા યાદ આવે, શંખેશ્વર દાદા યાદ આવે, પરમાત્માનું મંદિર યાદ આવે. સદા સોતા સોતા પણ આસપાસમાં રહેતા હોય, તમે જઈ ન શકતા હોય, તમારી ઉંમર થઈ ગઈ તો પણ પરમાત્માની ઘંટડી વાગે, પરમાત્માની ધજા તમે જુઓ તો સાક્ષાત પરમાત્માના દર્શન કર્યા. આવા આવો લાવો પરમાત્માનો આપણને મળે છે. આવી વિશેષતા ધજાની અંદર સમાયેલી છે.
બોલો જીન શાસન દેવ કી જય.